કરજણ ધારાસભ્ય અક્ષય પટેલે અંબાજી મંદિરમાં ધજા ચડાવી, માઈ ભક્તોના સંઘ સાથે લીધો આરતીનો લાભ. કરજણથી માઈ ભક્તોનો સંઘ દર વર્ષની જેમ આ વર્ષે પણ પગપાળા અંબાજી મંદિર પહોંચ્યો હતો. આ સંઘની સાથે કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ પણ જોડાયા અને મા અંબાના દરબારમાં 52 ગજની ધજા ચડાવી. અંબાજી મંદિર ખાતે ભક્તો સાથે મળીને તેમણે આરતીનો લાભ લીધો હતો. કરજણથી દર વર્ષે માઈ ભક્તોનો આ પગપાળા સંઘ અંબાજી માતાજીના દર્શન માટે જાય છે, જે ભક્તિ અને શ્રદ્ધાનું પ્રતીક છે.
ખુલી ગઈ, ખુલી ગઈ. અરે વાહ! માત કી જય.